અરવલ્લી જિલ્લાના શામળાજી રતનપુર ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મીઓ પર અમદાવાદના બે કપલે હુમલો કરી વર્દી ફાડી નાખી. બેફામ બનેલ એક મહિલાએ પોલીસકર્મી પર નજીકમાં પડેલ લોખંડની પાઇપ લઈ હુમલો કરતા પોલીસકર્મીને ગંભીર ઈજાઓ કરી. અન્ય પોલીસકર્મીઓની વર્દી ફાડી નાખી બેફામ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભારે ચકચાર મચી જવા પામી હતી. પોલીસકર્મીઓ પર અમદાવાદના બે કપલે જીવલેણ હુમલો કરતા શામળાજી પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી બે પુરુષ બે મહિલાને દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. શામળાજી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જયરાજસિંહ લાલસિંહ નામના કોન્સ્ટેબલ અન્ય પોલીસકર્મીઓ સાથે ધૂળેટીની રાત્રે અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા હતા, ત્યારે રાજસ્થાન તરફથી આવતી કારને અટકાવી તલાસી લેતા અંદર બે કપલ બેઠેલ હતા. તલાસી દરમિયાન પાછળથી એક હોન્ડા અમેઝ કારમાં કપલ આવ્યું હતું અને કાર અટકાવી બ્રેઝા કારમાં રહેલ બંને કપલે તેમની સાથે ઓવરટેક કરવા બાબતે ઝઘડો કર્યો હોવાનું જણાવતા ભયભીત કપલને અંદર પોલીસ ચોકીમાં બેસવા કહ્યું હતું. બ્રેઝા કારમાં રહેલ બે પુરુષ અને બે મહિલાઓ ઝઘડો કરવા દરમિયાન જયરાજસિંહ સહિત અન્ય પોલીસ કર્મીએ બંને કપલને સમજાવવાનો પ્રયાસ કરવા જતા બંને કપલ ઉશ્કેરાઈ જઈ પોલીસકર્મીઓની ફેટ પકડી લઈ વર્દી ફાડી નાખી હતી. તેમજ પોલીસને કેમ વિડીયો ઉતારો છો તેમ કહી પ્રીતિબા અર્જુનસિંહ ઝાલાએ જયરાજસિંહ પર લોખંડની પાઇપ વડે હુમલો કરતા પોલીસકર્મીને પગે ફ્રેક્ચર થયું હતું, ત્યારે શિવાનીબા સહદેવસિંહ ઝાલાએ ગડદાપાટુનો માર મારી બંને કપલે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી.